દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર સી પી પટેલ અને એફ એચ શાહ કોમર્સ કોલેજ આણંદ દ્વારા 8મી ઓગસ્ટ 2024ના રોજ બેચલર ઓફ વોકેશનના બેન્કિંગ એન્ડ ફાઇનાન્શિયલ સર્વિસ, એક્સપોર્ટ ઇમ્પોર્ટ મેનેજમેન્ટ, સોફ્ટવેર ડેવલપમેન્ટ, માસ્ટર ઓફ વોકેશન તથા ડિપ્લોમા ઇન બેન્કિંગ વિદ્યાર્થીઓ માટે ફ્રેશર પાર્ટી અ ડિકેડ ઓફ 10 યેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 550 જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ, ડ્રામા તથા નાટક એમ 27 પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તથા જોઈન્ટ સેક્રેટરી શ્રી બી. એન. પટેલ સર વિદ્યાર્થીઓને સતત પ્રગતિ પંથે આગળ વધે એવા આશીર્વાદ વચન આપ્યા હતા અને DDUKKના ભૂતપૂર્વ પ્રોફેસરોને તથા ફેકલ્ટી મેમ્બર્સને ભેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
मैं भिखूभाई पटेल, सरदार पटेल एजुकेशन ट्रस्ट, जो 1969 से एक चैरिटेबल ट्रस्ट है, उसका मैनेजिंग ट्रस्टी एंड सेक्रेटरी। ये जो सेंट्रल गवर्नमेंट ने जब नरेंद्र मोदी साहब सरकार जब से उन लोगों ने ये मोटिवेशनल बच्चों को हैंड ऑन प्रैक्टिस और खुद अपने आप बच्चे तैयार हो जाए, स्किल डेवलपमेंट के बारे में जो प्रोग्राम किया है, जो नाम है दीनदयाल कौशल केंद्र, उपाध्याय कौशल केंद्र।
સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને સેક્રેટરી ડોક્ટર બી. એન. પટેલ, કોલેજના આચાર્ય ડોક્ટર આર.ડી. મોદી સર, વિભાગના ડાયરેક્ટર ડોક્ટર આશવ પટેલ સર અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડોક્ટર ચિરાયુ શાસ્ત્રી સર તથા ફેકલ્ટી મિત્રોએ સર્વને શુભેચ્છા પાઠવી હતી.
नाम ही रखा है कि बच्चों का कौशल बाहर निकालने का एक अलग से न्यू एजुकेशन पॉलिसी का ये एक भाग है। उसमें आज मैं खुशी से कह सकता हूँ कि हमारी CP Patel and FH Shah college autonomous जो है, NS Patel arts college जो भी ऑटोनॉमस है, जो सरदार पटेल एजुकेशन ट्रस्ट के बैनर में काम कर रही है, उनमें ये डॉक्टर आसो मेरे साथ खड़े हैं, डॉक्टर ये खड़े हैं। तो इन दोनों ने ये डिपार्टमेंट को इतना आगे ले जाने में और बच्चों को अपना कौशल दिखाने में, उसका ट्रेनिंग देने में, एजुकेशन देने में और न्यू एजुकेशन पॉलिसी के हिसाब से बच्चों को तैयार करने में खूब बहुत बड़ा उन्होंने और उनकी टीम ने योगदान दिया है। ये योगदान का मतलब ये रहेगा कि सरकार जो चाहती है कि सिर्फ एजुकेशन ही, academic department, academic section ही इनफ नहीं है, बच्चों को एंड हैंड ट्रेनिंग भी देनी चाहिए और बच्चों को अपने आप एंटरप्रेन्योरशिप तैयार करने में तैयार करना चाहिए। तो ये काम हम बड़ी दगत से, खंत से कर रहे हैं और आज आप देख रहे हैं कि पूरे हिंदुस्तान में मेरे ख्याल से हमारी संस्था में मोर देन 100, 1500 से भी बच्चे इस कोर्स में शामिल है जो ये शिक्षा ले रहे हैं। और एक सबसे बड़ी खुशी की बात है कि जो भी बच्चे यहाँ से जाते हैं वो सब जॉब ओरिएंट प्रोग्राम के माध्यम से सबको जॉब मिल रही है और अच्छी जॉब मिल रही है। जो सरकार का ध्येय है कि भाई बच्चों को, शिक्षित बच्चों को शिक्षित जॉब मिलनी चाहिए, जिसमें जो भी स्किल है, वो स्किल के हिसाब से उसको जॉब मिलनी चाहिए। वो जॉब दिलवाने में हमारे जो संस्था है काम कर रही है और हम आभारी है सेंट्रल गवर्नमेंट के, मोदी सरकार के, कि उनकी द्वारा ये जो विचारधारा है, विचारधारा को आगे से आगे बढ़ाने में हम सहयोगी है और हमें सहयोगी बनाने के लिए पूरे यूजीसी डिपार्टमेंट के और पूरे सेंट्रल गवर्नमेंट के एजुकेशन डिपार्टमेंट का हम बहुत बहुत आभारी हैं।
ડૉક્ટર આસવ પટેલ, ડાયરેક્ટર, દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર. 2014ની અંદર ભારત સરકાર દ્વારા અને યુજીસી દ્વારા સીપી પટેલ અને એફએસ શાહ કોમર્સ કોલેજને દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર આપવામાં આવ્યું. એ કૌશલ કેન્દ્રનો મુખ્ય ઉદ્દેશ હતો કે વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ થાય અને એની અંદર રહેલું કૌશલ્ય એ ઉજાગર થાય અને જે વિષયની અંદર પોતે પારંગત થાય એ વિષયને લીધે લઈને સમગ્ર ભારત વર્ષ અને પોતાના રાજ્યમાં એક ઇકોસિસ્ટમ ડેવલપ થાય, એના માટે એક બીવોક, બેચલર ઓફ વોકેશનલ ડિગ્રીનું આખું એક નવું તંત્ર ઊભું કરવામાં આવ્યું. એ દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્રને આજે 10 વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ 10 વર્ષના પૂરા થવાની સાથે એની ગ્લોરી, એનું એક્સલન્સ, એને જે કંઈ બી આઉટકમ્સ આપ્યા છે આ સમાજને, રાષ્ટ્રને, એની ગાથા માટે અને વિદ્યાર્થીઓમાં રહેલા જે કંઈ બી આવડત છે એની સમગ્ર વિષયને ઝાંખી આપવા માટે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ માત્ર એક વિષય ન હતો, પણ આ કાર્યક્રમ સમાજને અને રાષ્ટ્રને સમર્પિત છે કે જે આવનાર સમયમાં રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિની અંદર બદલાવ આપવામાં આવ્યા છે. એ બદલાવના એક અનુસંધાને જે 10 વર્ષમાં અમે આ 1000થી પણ વધારે વિદ્યાર્થીઓને 7 વર્ષના કાર્યકાળની અંદર, કહેતા કે 7 વર્ષ ડિગ્રી પાસ થયેલા વિદ્યાર્થીઓના દ્વારા આ સમાજમાં જે આખો વિષય ઊભો થયો છે, જેમાં 60%, 40%માં 60% પ્રેક્ટિકલ છે, તો વિદ્યાર્થી ક્લાસમાં અભ્યાસ કરતાં કરતાં પણ કે પ્રેક્ટિકલનું જ્ઞાન મેળવીને જે ખરેખર વિષયને પારંગત મેળવવી જોઈએ એનો અભિગમ હતો. એના 10 વર્ષ પૂર્ણ થયા છે અને આવનાર સમયની અંદર ખૂબ સરસ રીતે આ ડિપાર્ટમેન્ટ અને આ કોર્સ ચાલી રહ્યો છે, ત્યારે એના એક્સલન્સ માટે એના ઉજવણીના ભાગ સ્વરૂપે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.